સુરત શહેરના પાલ વિસ્તારમાં આવેલી હોટલમાં પતિએ પત્નીને મોતને ઘાટ ઉતારી હોવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. પ્રેમ લગ્ન જીવનમાં ઝઘડા થતા હોવાથી હત્યા કરી હોવાની પતિની કબૂલાત.
સુરતના Palanpur Canal Road The Bull Group of હોટલના એક રૂમમાંથી મોડી રાત્રે એક મહિલાની હત્યા કરાયેલો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. પાલ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી કરી હતી. જો કે સમગ્ર હત્યા પતિએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને કરી હોવાનું સામે આવ્યું છે. પાલનપુર ગામ નજીક આવેલ રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્સમાં હોટલ the book group મોડી રાત્રે રૂમ નંબર 3માં પોલીસે વકીલાતનો અભ્યાસ કરતી નિશુ ચૌધરી નામની મહિલાની હત્યા કરેલી લાશ મળી હતી. આ અરસામાં નિશુના પતિએ અડાજણ પોલીસમાં હાજર થઈ કબૂલ કરી હતી કે બંનેએ પ્રેમ લગ્ન કર્યા હતા. બંને વચ્ચે કેટલાક સમયથી ઝઘડો ચાલતો હતો, જેથી ગતરોજ તેઓ હોટલમાં રોકાયા હતા, જ્યાં પત્નીને ચપ્પુના એટલા બધા ઘા માર્યા કે પત્નીનું પેટ ફાટી ગયું હતું. પાલ પોલીસે પતિ મનીષની પૂછપરછ હાથ ધરી છે. બંને પાલનપુર જગાતનાકાની વિદ્યાકુંજ સ્કૂલ પાસે રહેતા હતા. તો કયા કારણોસર ત્યાંથી માંડ 1 કિમીના અંતરે હોટલમાં ગયા? પ્રેમ લગ્ન કરનાર બંનેના પરિવાર વચ્ચે મતભેદ હોવાથી તેઓ વચ્ચે છૂટાછેડાને લઈને માથાકૂટ ચાલી રહી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.